પાઠના વિસ્તારમાં ચોવીસ સીસીટીવી લગાવી ઘરમાં કંટ્રોલ રૂમ ઊભો કર્યો પેડલરોને વોકીટોકીને મેસેજ આપી રોજનું રોજનું દોઢ લાખનો ડ્રગ્સ વેચતા માફિયા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફિટ જોતો ડ્રગ્સ લેવા આવનાર કપડે લેને આવ્યા હૈ પે એટલે ડ્રગ્સ વહેંચાતું હતું સુરતના ભાટેના પંચશીલનગરમાં પાંચસો મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને ચોવીસ સીસીટીવી કેમેરા રાખીને રોજનું દોઢ લાખનું એમડી વેચાણ કરતાં ડ્રગ્સ માફિયાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એપી ચૌધરી અને તેના સ્ટાફે બાતમીના આધારે પકડી પાડ્યો છે ડ્રગ્સ માફિયાના કિસ્સામાંથી રૂપિયા બાર લાખનું એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું સાથે એમડી વેચાણની સોળ લાખની રોકડા પણ મળી આવ્યા હતા રેડ દરમિયાન એસઓજીના સ્ટાફને બે લોડેડ પિસ્તલ મળી હતી ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાને એસઓજીએ પકડી પાડી ધરપકડની કાર્યવાહી કરી છે શિવાએ ઘરમાં પંચાવન ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફિટ જોતો હતો આ માફિયા માત્ર ધોરણ ત્રણ સુધી જ ભણેલો છે શિવા અગાઉ સલાબતપુરા પોલીસમાં મારા મારીના છ ગુનાઓ ઉમરા પોલીસમાં લૂંટવી થરણ તેમજ ખટોદરા પોલીસમાં હત્યાના ગુનામાં પકડાયો હતો અગાઉ પાસા તળીપાર સુધીની પણ પોલીસે કાર્યવાહી કરી હતી એસઓજીની પીઆઈ સહિત સત્યાવીસ માણસોની ટીમ વીસ બાઇકો પર પંચશીલ નગરમાં ગઈ અને આખા પરિવારને ચારેય બાજુથી કોડન કરી ડ્રગ્સ માફિયાને પકડી લીધો હતો એસઓજીને એક બાતમી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીમાં શિવરાજ શિવ ફે શિવરો દરબાર કરીને જે વ્યક્તિ છે જે અગાઉ પણ ઘણા બધા ગુનાઓમાં પકડાયેલો છે અને વોન્ટેડ પણ છે એ વ્યક્તિ છે ડ્રગ્સનો ધંધો કરે છે તો એસઓજીના ઘણા બધા સમયથી એની વોચમાં હતી અને એને એ માણસ એવો છે કે એને ટોટલ પંસીલ નગરની અંદર ચોવીસ સીસીટીવી કેમેરા નખાવેલા હાઈ ડેફિનેશન વાળા અને નાઇટ વિઝનવાળા અને એનાથી એ પોલીસ ઉપર વોચ રાખતો હતો અને ચારેક એને એના જે ફોલ્ડરિયા પણ રાખેલા કે જે વ્યક્તિઓ વોકીટોકી સાથે સજ્જ રહેતા અને આને માહિતી આપતા હતા એસોજી એ એક સાથે વીસ બાઇક અલગ અલગ દિશાઓમાંથી

એટલે એને ડર લાગતો હતો એટલે પોતાના શો બચાવવા માટે અને એને એવું લાગતું હતું કે પોતાને કોઈની સાથે ઝઘડો થાય તો પોતે બચી શકે એના માટે રાખતો હતો સર ઘરમાં કઈ રીતે આખો ઓપરેટ કરતો હતો કેટલા પંડરિયા હતા કઈ રીતે રોકી વાત કરતો હતો એની પાસે ટોટલ ચાર વોકીટોકી કબ્જે કરવામાં આવ્યો છે જે એને એમેઝોન ઉપરથી ઓનલાઈન છ એક મહિના પહેલા મંગાવ્યા હતા અને એ એવી રીતે ઓપરેટ કરતો હતો કે પંચાવન ઇંચનું જે ટીવી છે એની અંદર આ ચોવીસે ચોવીસ જે સીસીટીવી છે એનો એને ફૂટેજ લાઈવ જોવા મળતી હતી ને ત્યાં બેસી રહેતો હતો અને સંપૂર્ણ જે છે કોઈ પણ મુવમેન્ટ થાય એના ઉપર એ નિયંત્રણ રાખતો હતો ને એને કંઈ પણ શંકાસ્પદ જણાય તો જે માલ છે એ સગે વગે કરી દેતો હતો અને એ જે માલ છે એને કપડા એવું એનો કોડવડ આપેલો એટલે કપડા કોઈ લેવા આવે એટલે એનો મતલબ કે ડ્રગ્સ લેવા આવે છે અને જો પોલીસની મુવમેન્ટ થાય તો એને કાટી કરીને કોડવડ આપેલો કે કાટી કી મુવમેન્ટ હે